ભાઈ, આ વાત મેં મારા વિડીયોમાં ઘણીવાર કરેલી છે કે ભાઈ, પૈસા કમાવાનો કોઈ જ શોર્ટકટ રસ્તો નથી. અને મેં પોતે સટ્ટા બજારની અંદર કામ કરી ચૂક્યો છું, એટલે મને તો વ્યવસ્થિત ખબર છે કે ભાઈ, આ બધું કઈ રીતે કામ કરે છે. આજે તમે જોતા હશો, તીનપતિ થઈ ગઈ કે સટ્ટા બજાર થઈ ગયું, કલર ટ્રેડિંગ થઈ ગયું, એ ઓપરેટિંગ સિસ્ટમ જ એવી હોય છે કે એને હેન્ડલ બુકી કરતો હોય છે. એ શરૂઆતમાં તમે જ્યારે નાના નાના શોટ મારતા હો છો, 100 રૂપિયાના, 200 રૂપિયાના, 500 રૂપિયાના, 1000 રૂપિયાના, ત્યાં સુધી તમે એમાં જીતશો, ત્યાં સુધી તમે પ્લસમાં રહેશો. પછી જ્યારે બુકીને ખબર પડે, ઓપરેટર જે કરતો હોય એને ખબર પડે કે ભાઈ, હવે તમે મોટા મોટા શોટ મારો છો, એટલે કે હવે તમને આનું વ્યસન થઈ ગયું છે અને હવે તમે એકના 100 કરવા માંગો છો. ને જ્યારે તમે ઘણા પૈસા એડ કરશો અને જ્યારે મોટી લાલચ કરીને મોટા શોટ મારવા જશો ને, ત્યારે તમે સતત નુકસાનમાં આવશો, નુકસાનમાં આવશો, નુકસાનમાં આવશો. એમાં ને એમાં વ્યક્તિ 5-10 લાખ રૂપિયા નુકસાન કરી નાખે અને પછી વ્યક્તિ એને કવર કરવા માટે બીજી વાર પૈસા એમાં નાખે કે હવે મેં જેટલું નુકસાન કર્યું છે એને હું કવર કરી નાખું. અને કવર કરવા માટે જે પૈસા નાખે છે એ પણ એ નુકસાનમાં ખોઈ નાખે છે અને આ રીતે દેવાદાર બની જાય છે. હવે કયા લોકો આની અંદર જોડાય છે? તો કે ભાઈ, જે કાં તો ઘરે બેરોજગાર બેઠા છે, કાં કોલેજ કરેલા છે, કાં નાના નાના ધંધાઓ ચાલુ કર્યા છે અને શરૂઆતમાં તો કંઈ કોઈ પણ ધંધા નથી, જલ્દી તો કંઈ પહેલા દિવસે આવે કે આવે નહીં. તો એ લોકો કે જે શરૂઆતમાં કાં ધંધા ચાલુ કરે છે, કાં નાની નોકરી ચાલુ કરે છે, કે જે અત્યારે સ્ટ્રગલ કરે છે, જે લોકો અત્યારે બેરોજગાર બેઠા છે, એ જ લોકો આની અંદર જોડાય છે. બાકી જેનો સારો ધંધો ચાલે છે કે પગાર પણ સારો છે અને નોકરી સારી કરે છે, એ લોકો આમાં ક્યારે જોડાતો નથી. કહેવાનો મતલબ, જે વ્યક્તિ શોર્ટકટ રસ્તો પકડે છે ને કે ભાઈ, મારે લીગલી નથી કમાવું, મારે ભાઈ શોર્ટકટ રસ્તા પકડવા છે. ઘણીવાર એ શું કલર ટ્રેડિંગનું જોતો હોય, ટ્રેડિંગનું જોતો હોય, સોશિયલ મીડિયાની અંદર જે બીજા લોકોને જોઈને એ પોતે ઇન્સ્પાયર થાય છે કે ભાઈ, રાતોરાત કરોડપતિ થઈ જાય. ત્યાં આગળ તમને એડો જોવા મળે કે ભાઈ, કોઈ વ્યક્તિ 2 વર્ષની અંદર પહેલાં સ્ટ્રગલ કરતો હતો અને 2 વર્ષમાં પછી એને 50 કરોડ રૂપિયા બનાવી નાખ્યા. તમે જ્યારે આવી સ્ટોરી જુઓ તો તમને પણ ઇન્સ્પિરેશન મળે કે ચલો, આપણે પણ ટ્રાય કરીએ. લીગલી કમાવામાં તો બહુ મહેનત લાગે છે, રાત દિવસ એક કરવી પડે છે, 24 કલાકમાંથી 18 કલાક કામ કરવું પડે છે. પણ આપણે ચલો શોર્ટકટ રસ્તો પકડીએ અને જલ્દી પૈસા કમાઈએ, કારણ કે શું, લોકોની પરિસ્થિતિ પણ માપી માપી હોય છે. તો એ પણ એવું વિચારે કે ચલો, પરિવારનું પણ સારું થઈ જાય છે, ઘરમાં સારો એવો પૈસો આવશે તો બધું ઠીક થઈ જશે. કારણ કે 100માંથી 99% પ્રોબ્લેમ પૈસાના લીધે થતી હોય છે. તો એનો મોટિવ તો એવો જ હોય છે કે ભાઈ, ઘરમાં પૈસા આવે તો બધું સારું થાય, પણ એ મોટિવ એને બરબાદ કરી નાખે છે. એ વ્યક્તિને જલ્દી નથી સમજાતું, કારણ કે લોકો અત્યારે સારી આદત જલ્દી નથી પાડી શકતા, પણ ખરાબ આદત તરત પડી જાય છે. તો ભાઈ, તમે આ બધી વસ્તુથી દૂર રહો. મેં પોતે કામ કરેલું છે એટલે મને અનુભવ છે કે ભાઈ, જે સટ્ટા રમાડે છે ને, એ જ્યાં આગળ જે વ્યક્તિ ઓપરેટ કરતો હોય ને એના હાથમાં હોય છે. તમારા હાથમાં કેટલા પૈસા આપવા કે એના હાથમાં કેટલા પૈસા લેવા. તમે જ્યારે નાના નાના શોટ મારશો ત્યાં સુધી તમે જીતશો, તમે જ્યારે મોટા શોટ મારવા જશો ત્યાં આગળ તમે નુકસાન કરશો. તો આ રીતે ભાઈ, આવી વસ્તુથી દૂર રહો અને લીગલી મહેનત કરો. 6-12 મહિના સારી લાઈનમાં તમે મહેનત કરો એટલે આપોઆપ પછી તમે એક ટ્રેપમાં તમે જોડાઈ જશો અને તમે એક વ્યવસ્થિત લાઈનમાં જોડાઈ જશો, તો ફ્યુચર તમારું ત્યાં જ બ્રાઇટ થશે. તમે આજ સુધી ક્યારે ક્યાં જોયું છે તમારા આજુબાજુમાં કે કોઈ વ્યક્તિ સટ્ટો રમ્યો હોય અને કરોડપતિ થઈ ગયો હોય? કદાચ કોઈ ઇન્સિડન્સ આવું બને, પણ એ પણ કરોડોમાંથી એક બને, બાકી નથી હોતું. જે લોકો અત્યારે ટોપ લેવલે પહોંચ્યા છે ને ભાઈ, એમને સાચી મહેનત કરી હોય છે, અથવા જેમને 20, 30, 40 વર્ષ આપી દીધા હોય છે ધંધાને, પછી એ લેવલે પહોંચ્યા હોય છે. તો તમે શોર્ટકટ રસ્તો ના પકડો આ રીતે અને મહેનત કરો. મહેનત વગર કંઈ નથી. એના કરતાં બેટર છે ભાઈ કે સ્કિલ શીખો. અને જ્યારે વ્યવસ્થિત તમે કોઈ પણ ફિલ્ડમાં સ્કિલ શીખશો ને, આવડત તમારામાં આવી જશે ને, તો સટ્ટા કરતાં પણ વધારે તમે એમાં કમાઈ શકો.